ધારી સરદાર નગરની સામેના વેપારી તેમજ શિવાલય કોમ્પ્લેક્સના રહીશો ભૂગર્ભ ગટર છલકાતી હોવાને લીધે પરેશાન ધારીના હાડસામાં વિસ્તાર શિવાલય કોમ્પ્લેક્સ તેમજ આજુબાજુમાં દુકાન ધરાવતો વેપારી ભૂગર્ભ ગટરના ત્રાસથી હવે તો હેરાન પરેશાન થઈ ગયા હોય તેવું ચિત્ર ક્યાંય ને ક્યાંય નજરે ચડે છે ત્યારે આ વેપારીના જણાવ્યા અનુસાર આ ભૂગર્ભ ગટર છલકાતી હોવાને લીધે મેઇન રસ્તા પર પાણી વહેતું થાય છે જેના લીધે રોગચાળો પણ ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે

બસ માત્ર એમની એક જ માંગણી છે કે ઉભરાતી ગટરના ત્રાસમાંથી રહીશો અને વેપારીઓને વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને આ મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે હું અહીં શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લેમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર અને આ બીમારી અત્યારે આ શિયાળો છે રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારેની અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માગે છે કે તમે બધા જે કાયદાઓ આ છે તે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો ભૂગર્ભ ગટર બાબતથી શિવાલી કોમ્પ્લેક્ષ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવારનવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલિટી નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ફોલાય દંડી ન આવે અને ચોખાય અને સ્વચ્છતા જળવાય રહેત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે રિપોર્ટર સંજીવ વાળા સ્મિતા ન્યુઝ ધારી